જુઓ જુઓ ડરવું જરૂરી છે. ઉત્તરાખંડ, અમારી સૌથી પવિત્ર ધરતી પર સર્વત્ર ઇસ્લામિક ઝંડા. મક્કા જેવી રીતે શું આપણા સૌથી ધાર્મિક સ્થળોમાં મુસ્લિમોને પ્રવેશ આપવો જોઈએ? જુઓ જુઓ ડરવું જરૂરી છે. ઉત્તરાખંડ, અમારી સૌથી પવિત્ર ધરતી પર સર્વત્ર ઇસ્લામિક ઝંડા. મક્કા જેવી રીતે શું આપણા સૌથી ધાર્મિક સ્થળોમાં મુસ્લિમોને પ્રવેશ આપવો જોઈએ? જુઓ જુઓ ડરવું જરૂરી છે. ઉત્તરાખંડ, અમારી સૌથી પવિત્ર ધરતી પર સર્વત્ર ઇસ્લામિક ઝંડા. મક્કા જેવી રીતે શું આપણા સૌથી ધાર્મિક સ્થળોમાં મુસ્લિમોને પ્રવેશ આપવો જોઈએ?